જો આસ્થા ખાવા બેઠી ને જય મારે હેણે.
हाँ, नहीं नहीं
બતાતા હું, બતાતા હું કે.
क्या नहीं नहीं, तेरा रोजा तो खुल गया ना? हाँ, अरे थोड़ी सी चखो, बहू ने बहुत अच्छी खीर बनाई है। ठीक है,
નહીં બધું.
तेरे लिए बॉल। अरे जरा भाई,
બતાતા હું કામ સાહેબ ઢોર નાખી.
तो 2-4 दिन दुकान बंद रहेगी ना।
રૂકો, મેં બતાતા હું વારો.
हाथ में देता उसको। इधर आ, मैं तुझे बताती हूँ।
જો આસ્થાબેન ખાય હટણે. આસ્થાબેન, કામ ખાવ?
વઘારેલ દહીં કે રોટલી?
રોટલી ને વઘારેલ દહીં. એ જયું, એ જયું, એ જય, એ જયું, આવાજ નીચે કે નીચે.
દૂધ દૂધ.
આર્યું જયું ને બડાવાલા ઘર હે, પડી જાય.
थोड़ा तो मिलाकर 1680।
જો જઈને આવે નથિયા ના કરવા હોય.
जेठिया, अब्दुल को 5000 दे देना।
ઈ મૂકે દે, મારો સોપડો હે. મૂકે દે જય, મારો સોપડો હે કામનો, મૂકે દે. આસ્થા લઈ લેતા.
अरे भाई, तू ईद मनाने कितने टाइम के बाद अपने परिवार के पास जा रहा है और त्योहार है तो पैसे तो चाहिए, सबके लिए कुछ ना कुछ तो लेके जाएगा, ऐसे खाली हाथ थोड़ी जा सकता है।
હા,
सही कह रहे अम्मी अब्बा के लिए बड़े भाई भाभी।
ઓયમાં ઉતરો હવે. આહા. Hi, good morning Jay, good morning. पीछे गिर जाओगे, इधर आओ. क्या? No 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 no, फिर थोड़ी देर बाद, थोड़ी देर बाद. ઓકે ઓકે. જયુન હે ને ઓવનનો ડોર ખોલવો, દબાવે. આવતા આવતા આવતા. આજ તું કામ કરે. દેખો.
રામ રામ ને સીતારામ ને ગુડ મોર્નિંગ બધાયની. અટાણે સા બનાવવા.
આસ્થાબેન ચા બનાવે છે ઉઠીને. અહીંયા ચેવડો, બિસ્કીટ.
સેવડો.
જો અમારે આસ્થાબેન નાસ્તો ઘેરો એટલે આસ્થાબેનની જલસા હોય ઉઠે ને. જો और जयूभाई क्या कर रहा है?
मैं
ન્યૂ કલરની ગાડીથી રમો હો.
हाँ
ઓકે, ગાડી તું ગમી?
हाँ,
ઓકે, કેવા કલરની હે જયુન ગાડી?
यू को राजी है माया
બ્લુ કલરની ગાડી છે.
मैं ऊपर जाना है।
બેક દી ખાલી ગાડીથી જ રમીએ, પછી ગાડી કાં પડી હે એ જયભાઈની ખબર નહીં હોય.
नहीं इतो मम्मी।
હા,
ये गई ऊपर। अरे को ऊपर जा रहा है।
देखो, Jayu की गाड़ी ऊपर चढ़ रही है, देखो.
एक पीछे थोड़ा है।
હેઠે આવે, હેઠે આવે.
माँ गई, मम्मी आ गई।
જો આ મારો સ્વીટુડો હે. હાય સ્વીટુ. ને અહીંયા એનું બેન બેઠા છે, એ જઈને જોવે છે કે જય શું કરે છે. હે, જો આ એની તુણી જોવે કે જયું કેવેથી રમતો અહીં હે. જો જોવે કે દેખો કાર એની દેખાડે કે તાર રમવું એની
मैं के
કેસી હે એની કાર હે.
बहुत बढ़िया है।
बहुत है।
એની બીએ એની પૂછતો તો કેસી હે કાર, દેખો.
देखो कैसी कार है तूने, कैसी कार है।
તુણી ગમે કે
तूने गमे
તાર રમવું
क्या ये?
એનું હે ને બીએ બિસાડી જઈ છે એ ગયું. જો હું કચરો કાઢા આસ્થાબેન નું પોતું કરવાનો વારો આવે. હાય આસ્થાબેન, સરસ પોતું કરજો હો બેન.
હાય. હું સરસ જ કરું. મારું ને કાયમ પોતું કરવાનો વારો આવે. જાય નિહારીથી આવે ને તો એ પોતું ન થયું હોય તો મારે પોતું કરવું જ પડે.
ચા ચા કાયમ કહીને જ આવતો હો, ખોટા બોલજે માં.
કેટલા દી આવ્યો મારો વારો કન્ટિન્યુ.
હા, એ તો કારક તો આવે જાય ને, મારે બીજું કામ હોય તો તારો વારો આવે જાય. હું કચરો કાઢા ને આસ્થા હે ને પોતું કરે, ફટાફટ કામ થઈ જાય પછી રાંધું. આજે આસ્થું મારે ઉઠવાનું મોડું થઈ ગયું હતું. તો જો આસ્થા હે ને એક વસ્તુ બનાવે, ગાજરનો હલવો. ઘી નાખ્યું ને ગાજર નાખ્યા, એ પકવે. કાલે હું લઈ આવી હતી ગાજર, મગાવતી હતી કેદુકની.
તો જો આપણો ગાજરનો હલવો અડધો અડધો થઈ ગયો. આમાં મેં થોડુંક દૂધ નાખ્યું. તો જો આવી રીતે થઈ ગયો ગાજરનો હલવો. હજી આમાં ખાંડ નાખવાની બાકી છે. હજી એ પાણી મૂકીએ ગાજર, જો એટલું હજી નીકળે આમાં દૂધ, દૂધય નીકળે. ખાંડ હમણાં નાખ્યું તો ખાંડનું પાણી નીકળશે. તો જીરીક આ પાકે જાય ને હજે તો પછી આપણે એમાં ખાંડ નાખી દીધું. રેડી? જો એમાં ખાંડ નાખે, ખાંડ આપણે આપણી રીતના નાખવાની હોય. અમે અંદાજી નાખીએ બહને હવે એટલી તો.
ખાંડ નાખી દઈશું. ખાંડ નાખે ને પછી આની પાકવા દૂધ બારવાનું હોય ને, દૂધ બારવાનું.
ખાંડ પાણી મૂકીએ.
ખાંડ એ પાણી મૂકીએ, ઈ બારવાનું ને દૂધે બારવાનું.
એટલે એ બે એના ઓલામાં આ પડ્યું રહે ને એટલે પાકે જાય ગાજર એના જ પાણીમાં તો બળે જાય, પાણી બળે જાય ને ગાજર પાકે જાય.
તો જો આપણો હે ને હલવો બને ગયો એકદમ મસ્ત. જો દૂધ ઘી મસ્તનું બને ગયો. આપણે આ લાઈટ પડે ને તે પીરો પીરો દેખાય, બાકી બન્યો કેસરી કલરનો હલવો. હાલો બધા હલવો ખાવા.